સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ આપણે રાજુલાથી મહેમાન આવ્યા છે ગોપાલભાઈ મહેતા, અને ભાઈ એમના હારે નાનો દીકરો છે ધૈર્યભાઈ હું, અને
ધૈર્યભાઈ,
બેન ગીતાબેન,
બેની આવ્યા છે હા ગીતાબેન
ગીતાબેન મહેતા,
ગીતાબેન મહેતા,
મહેતા. અને ભાઈ બેનનું પીર પાછું ટાણા છે અને રાજુલા છે ગામમાં.
સાસરો.
હા, અને ત્યાંથી રાજુલાથી આવ્યા છે મળવા. અને ભાઈ આવ્યા એટલે આપણને ખૂબ આનંદ થયો. અને ગાડીમાં હા
મીરાબેન અને એની દીકરી સૂતી છે.
દીકરી સૂતી છે ને એટલે આજે આ ગાડીમાં, એટલે ગાડીમાં જ બેઠા છે. અને ભાઈ આવ્યા અને મળ્યા એટલે આપણને ભાઈ ઘણો આનંદ થયો. આ રીતે મળવા આવતા હોય એટલે આપણે ભાઈ બીજી ખુશીની વાત શું હોય કે ભાઈ હવે હળી મળીને હવે આનંદ કરી. અને ભાઈ હવે ચા પાણી લેશું.
હા, સાપણ
હા, અને બનાવો ચા પાણી. હવે મહેમાનને ચા પાણી પાઈ.
હા
બહુ મજા આવી. અહીંયા એવા ધૈર્યભાઈને શું જોવાનું છે તમારે? ગાયને પેલું
હે
બ્લોકમાં વિડીયા દરરોજ જોઈએ છે અને ખૂબ મજા આવે છે વાડીનું વાતાવરણ જોઈ. અને આમ અમારા કુટુંબના બધા વિડીયો બહુ જોવે છે. અને આ તો અમને એમ જ થયું કે મળીને જ જવું છે બાપભાઈને.
સારું, ખૂબ ખૂબ આભાર તમારો.
હા,
ગાય જોઈ. હાલો ગાય જોઈ લઈએ આપણે.
લ્યો સારું.
શેમાં જાય આપી ભાઈ? હે, નવા નવા કપમાં શેમાં?
માટીના વાસણમાં હો બાપભાઈ.
હા,
હા હા,
બે પીશે ને
હે
હા,
ચા પીશે.
હા, બહુ જ
ચા પાણી પીધા, વાડીમાં આટો માર્યો અને ભાઈ બેઠા છે. હવે આનંદ કર્યો, મજા આવી. અને ભાઈ મહેમાનને રીંગણા પાછા ઉતાર્યા એટલે રીંગણા લેતા જાય.
આપ્યા. હા,
ભાઈ રીંગણા બનાવજો આખા એટલે જમાવટ થાય.
ભાઈ,
હું તમને થાય કે નહીં વાડીના રીંગણા લાવ્યા.
જોરદાર. બાપભાઈની વાડીના રીંગણા ખાઈએ એમ.
હા એમ.
હાલો હવે રજા લઈએ
ગાયું જોઈ ભાઈ, તમે ગાયું જોઈ?
હા
બાપભાઈ.
ધૈર્યભાઈ, ગાયું જોઈ ને?
હા, આવજો સીતારામ, ખૂબ ખૂબ આનંદ થયો તમે આવ્યા.
સીતારામ સીતારામ.
ઈ રાધા છે હો,
સીતારામ કીધો તમે.
લે
એકનું નામ રૂડી છે.
એટલે રૂડી ને રાધા બે ને જોઈ કે.
હા,
તો ગીતાબેન સીતારામ.
હા, સીતારામ, આવજો હો.
હાલો સીતારામ.
એ.
હવે ભાઈ રાજુલાથી મહેમાન આવ્યા એ ગયા. અને ભાઈ આપણે આજે દીકરા રે અમારે સ્વામિયાબેન આવ્યા છે. અને ભાઈ સ્વામિયાબેન આવ્યા એટલે એને મળવા પાછા ગામની દીકરીઓ છે એ અવારનવાર આવતી હોય એટલે એને ખબર હોય કે આ સ્વામી આવી છે, એ પાછા હમાસર મળે એટલે મળવા આવી જાય. એટલે હવે એ એની પાસે મહેમાન આવ્યા એટલે ઓલ પા રમતા હતા ગામ હતા કોઈ. એટલે આજનો ભાઈ સ્વામિયા અમારે આવી છે એટલે લસણ વાળો સેવડો બનાવવાનો પ્રોગ્રામ છે ને બધી તૈયારી કરી હતી તે મહેમાન આવી ગયા એટલે મહેમાનને ચા પાણી પાયા, બેઠા, વાડીમાં આટો મરાવ્યો અને હવે ભાઈ સેવડો બનાવવાની તૈયારી કરશે, બરોબર ને? હા હા, અને આ દીકરીઓને ચોકલેટ આપો, આપણે ગળ્યું મોઢું કરાવો હવને.
હવે કરીએ શરૂઆત.
આજે હું વાડીએ આવી છું. હું છે ને અત્યારે આ મહેમાન આવ્યા ત્યાં, ત્યારે હું મારી બેનપણી હારે હિંચકા ખાતી હતી ને આ લોકો આવ્યા ત્યારે ડેઝીને જીમીને રમાડ્યા અને અત્યારે જો અહીંયા આવ્યા.
તો હવે ભાઈ છે ને આપણે તૈયાર બધું કરેલું છે, તો હવે બનાવો સેવડો, લીલા લસણ વાળો સેવડો.
લીલા લસણ વાળો લસણ પેલા તોડી આવી, લીલા મરસા.
હા, લસણ લઈ આવો. અને ભાઈ ભાઈ મારે જો પાછું કામ છે, આ રીંગણા ઉતાર્યા નથી, ટમેટા ઉતાર્યા નથી, એટલે થોડુંક ઉતારી લઉં અને તમે બનાવો. એટલે હમણાં પછી ભાઈ આપણે રીંગણા ને બધું ઘરે મોકલાવવું હોય તો મોકલાવી દેવાય, અહીંયા ગામમાં કાંઈ મોકલાવવું હોય તો મોકલાવી દેવાય.
હાલો આપણે બધા સામે રમીએ. હાલો
હા, ના ઓલ પાસે હિસકા ખાવ અને
જીમી ડેઝી રમી.
હા, ડેજી ને જીમીને રમાડજો અને આટા મારો, બીજું શું.
હવે આપણે મરસા લઈ લઈ. આ મકાઈ મોટી મોટી થઈ ગઈ ને તે મરસાની લાઈન દેખાતી નથી. હું આપણે લીલા મરસા લઈ લીધા, લીલું લસણ લઈ લઈ. હવે આપણે મીઠો લીમડો લઈ લઈએ. આ લીમડો છે અને આ બાજુ છે ને લીમડી છે, જુઓ એક અહીંયા છે, એ મોટો થઈ ગયો છે, પણ સુગંધ મસ્ત આવે છે. હવે જો આપણે સેવડાની બધી વસ્તુ લઈને બેસી ગયા છે અને ચૂલો જગ્યું વાળો છે, તો આપણે તેલ મૂકી દઈએ. પહેલાં બધું તળી નાખી અને પછી મરચાં અને લસણ ને એવું સુધારશું. આ પિત્તળની તવી છે, આપણે એને પાંખો દીધો છે, ગારો લગાડ્યો છે. તો હવે તેલ નાખી દઈએ આપણે.
હવે આપણે તેલ આવી ગયું છે, તો પહેલાં દાણા તળ નાખીએ આપણે. હવે આપણે દાણા તળાઈ ગયા છે, આ ચણાની દાળ તળી નાખી. અને આ લસણિયા સેવડામાં તો ચણાની દાળ હોય ને એટલે બહુ ટેસ્ટી લાગે. અને આપણે આને પલાળી દીધી, પછી આ અડધો વારો સુકાવા દીધી. હવે આપણે જો દાળ તો તળાઈ ગઈ, સિંગના દાણા તળાઈ ગયા. હવે આપણે પૌવા તળવાના છે. મમ્મી ઓલપા રીંગણા ઉતારે છે.
રીંગણા ભાઈ ઓલી લાઈનેથી ઉતારતો ઉતારતો અહીંયા પગ્યો. એક ડોલ તો નાખ્યો, એક પછી બીજી ભરાઈ ગઈ. એટલે રીંગણા છે થોડાક અને ભાઈ ઉતર્યા ઝાઝા હું આમાં. અને હવે તો રાગા પડી ગયું એટલે હંધાય બહુ ઉતર્યા રીંગણા.
અને ભાઈ આ રીંગણામાં તે છે ને હાથ દુખવા મળ્યા. હું આમાંય તે ભાઈ કાંડામાં કહ જોવે, હું ઓલા ઘોડે ઓલું નથી બાહુબલી, એમ બાવડામાં બળ એટલે બાહુબલી. હું બાવડાનો બળિયો માણા, એની ઘોડે બાવડામાં બળ હોય તો થાય. આમાંય તે ભાઈ એક વાત જો યાદ આવી ગઈ ભાઈ, વાત જે કરવી છે તો વાતમાંથી વાત યાદ આવી જાય આપણને. હવે એ વાત છે ને અત્યારે આપણને સડી ગયો છે હાફ બહુ અને વાહોય દુખવા મળ્યો. આ એક ધાર આવી રીતે ઉતારી એટલે બેહીને તમને વાત કરું કે ભાઈ બાવડાના બળિયા બાહુબલી કોને કહેવાય ને કઈ રીતનું છે એ વાત કરવી છે તમને થોડીક, પણ હવે બેહીને કરું. હાલો હવે આ છે ને ડોલ તો ભરાઈ ગઈ એટલે આ નાખી આવું અને આ થોડાક પાછા છોડવામાં જે છે એ પાછા આમાં હમા નહીં, એટલે એ પછી લઈ લઈ.
હવે આપણે બધું તળાઈ ગયું છે, પછી વઘાર કરવાનો છે, પણ આપણે આ મોળવાનું છે ને લીલું લસણ મરચાં એવું પહેલાં મોળી નાખી પછી વઘાર કરીએ. હવે આપણે આમાં મસાલો નાખી દઈએ, કેમ કે ગરમ ગરમ છે ને એ ભળી જાય. થોડુંક મીઠું નાખી દઈએ, થોડીક હળદર અને લાલ મરચું કોરું. એટલે આપણે આ ગરમ ગરમ છે ને તો ભળી જાય સારું. અને મોરસ નાખવાની છે, પણ આપણે ખાંડવાની છે જરા, પછી ખાંડીને નાખીએ, વઘાર કરીએ ને તારે.
હવે આપણે મળી નાખીએ.
દાદા, રીંગણા તો બહુ બધા ઉતારી આવ્યા.
ઘણા ઉતાર્યા ભાઈ, હાથ દુખવા મળ્યા. અને ભાઈ એ વાત કરતા કરતા રીંગણા ઉતારતા મને વાત યાદ આવી ગઈ. હું એટલે એ વાત હું તને કરું હવે. હવે આ એક ફિલ્મની વાત છે અને આપણા એટલે કે ભાઈ મારા દીકરી દીકરાના ગુરુ મહારાજ વિક્રમ બાપુ દુધરેજિયા એ એવું કે ભાઈ તમે ગમે એ ફિલ્મ જોવો કે ભાઈ ગમે એ કોઈક વાતચીત કરતા હોય સાંભળો કે કાંઈ પ્રવચન સાંભળો, જે કાંઈ સાંભળો એ આપણને સારું લાગે એ રાખવાનું, બાકી જવા દેવાનું. એટલે સાર સારું નબળું બધે હોય એટલે સારું હોય આપણે લેવાનું હોય. એટલે આ વાત કરું છું. એક બે ભાઈ, એકનું નામ બાહુ અને એકનું નામ ભલ્લા. હવે બે નાનેથી અરે નિશાળે, એટલે ભાઈ બાહુ છે ને એ ગમે એ વિદ્યામાં, તીરબાજીમાં, તલવારબાજીમાં બધે હોશિયાર. અને ભલ્લાને ભાઈ એ હોશિયાર ને એ કરે એટલે ભલ્લાને ઈર્ષા ભાવ નાનેથી જ મગજમાં ગરી ગયો. એટલે એ એને ઓલો કરે એ હંધુ ઈર્ષામાં જ જાય અને હમુનો પાછો પડતો જાય. હું ઓલો કરે ત્યાં પછી યુદ્ધની હરીફાઈ રાખી તો યુદ્ધમાં તે બાહુ જીત્યો અને ભાઈ ભલ્લાની હાર થઈ. એ જ રીતે રાજમાં કે ભાઈ રાજ બાહુને આપવાનું અને ભલ્લાની હાર થઈ. એટલે ભલ્લાને જે ઈર્ષાનો કીડો છે એ વધતો જાય એમના. પછી બાહુ મોટો થયો, એનું નામ બાહુબલી થયું અને ભલ્લો એનું નામ ભલ્લાલ દેવ થયું. પણ ભલ્લાલ દેવ જ્યાં લાગ્યું ને, પણ ભલ્લાલ દેવ મને ઈર્ષાળી માનસિકતા એનું નાશ કરાવી નાખ્યું. હવે પછી બાહુબલીને લગ્ન કરવાનો ટાઈમ થયો, પ્રેમ થયો, એટલે એમાંય તે કાવા દાવા કરી અને એમાંય ડખો ચડાવી દીધો અને રાજકારણ રમી ગયા. અને મૂળ બાહુ હારે ઈર્ષા ભલ્લાની. તો આ આમનામ હાલતું ગયું ને પછી ભાઈ બાહુને બલીના લગ્ન થયા. લગ્ન થયા એટલે ઈર્ષા ભાવથી એને ગામડામાં મોકલી દીધો કે ભાઈ હવે આને એની સેનાપતિનું જે હતું ને ઓલા ભલ્લાલે રાજ લઈ લીધું. રાજ લઈ લીધું તોય મગજમાં હક નહીં, તોય તે ઈર્ષા ભાવ. પછી ભાઈ બાહુબલી જ્યાં પગ મૂકે અને હાસા દિલનો માણા, હાસો માણા જ્યાં જાય ત્યાં વાહ વાહ થાય, જ્યાં જાય ત્યાં વાહ વાહ થાય. હવે ઈ ઓલાને રાજ કરતો હતો તોય બેઠા બેઠા એને મગજમાં શાંતિ નહોતી થતી. એ કે ભાઈ ઈ મારો ભાઈ એટલો બધો નામ એની વાહ વાહ કેમ થાય, બાહુબલી બાહુબલી એમ કેમ થાય, આવું ન થવું જોઈએ. હવે આ વસ્તુ છે ને એને મગજમાં ઘર કરી ગયેલી, એટલે એની પ્રતિમા 55 કે 51 ગજની કરી હોનાની, તોય એના મગજમાં હક નહોતો, કારણ કે ઈર્ષા ભાવ. એટલે પછી બાહુબલીને કાવા દાવા કરીને મરાવી નાખ્યું. હું અને એ મરાવ્યો એટલે વાહે રાજપાટમાં અને આ તે બધી વાતે ઓલું. પછી ભાઈ એનો છોકરો બાહુબલીનો પાછો બાહુબલીને એનો છોકરો જ બાહુબલી થઈને આવ્યો અને ભાઈ ભલાલ દેવનું બધું સર્વનાશ કર્યું અને ખતમ કરી નાખ્યું. એટલે એક ઈર્ષા ભાવ હોય એ હખે રહે નહીં અને બીજા આઘા રહેતા હોય તો એને રહેવાય ન દે. આ ઈર્ષા ભાવની માનસિકતા એવી છે કે એ માણસમાં ન હોવી જોઈએ. ઈર્ષા ભાવ કર્યો એટલે એ સર્વનાશ કરે. અમે સારા માણસનું બિચારા લેવા દેવા વગરનું નિકંદન કાઢી નાખ્યું, કારણ કે એ સારું કાર્ય કરતો હતો, બધે વાહ વાહ થતી એટલે ગમતું નહોતું ઓલાને. એટલે અત્યારે આ નબળી માનસિકતાવાળા જે કાંઈ છે એ બધાને જીવે નહીં હરખું અને જીવવાય ન દે. એટલે આવું જીવનમાં પહેલેથી હાલ્યું આવે અને હાલ્યું આવવાનું. પણ જે હાસા માણસ હોય એને હાસા દિલથી અને હાસી લગનથી કાર્ય કરે જવાય. એ જે ભલ્લાવને જેમ આટા મારવા હોય માર્યા કરે. આમાંથી આપણને આ પિક્ચરમાંથી આવો સાર મળે કે ભાઈ કોઈની ઈર્ષા ભાવ ન રાખવી. હું આ મેં જોયેલું ને ઘણાય જોયેલું છે ભાઈ, બાહુબલી 1 અને 2 બે ભાગ આવેલા અને ભાઈ પિક્ચરમાં જમાવટ હતી. આ આપણને મોજ આવી હતી, પિક્ચર જોયું હતું આપણે.
હા.
અને ભાઈ બનાવ્યું હતું બહુ સારું. એટલે મને આ રીંગણા વીણતો હતો, હાથ દુખવા માંડ્યા એટલે યાદ આવી ગયું. <laughs> એટલે મેં કીધું આ સ્વામિયાને વાત કરું. પણ કેમ મજા આવી ને?
બાળપણથી છે ને મને દાદા છે ને બહુ રાખે અને બધી વાર્તા કે એ ઘણી વાર તો બીવડાવી દે મને અંધારાની વાર્તાઓ કઈ કઈ. તે એકવાર હું બી ગઈ ને તે દાદા છે ને હું હંતાડી દીધી બધું, બોલો.
હા, એ આપણે
એમ કરીને કે ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું.
તારાપુર વાડી હતા તારે, એટલે એ તને હું હુલ્યો કરતો હો, તું પહેલેથી મજબૂત થાય એટલે ઈ બીક ન રે એવું કાંઈ હોય નહીં એમ.
હા હા.
એટલે હું તને પહેલેથી એમ કરતો એમ. ખબર પડી ને ઈ હવે તો પછી.
હા, હવે ખબર પડી હો.
હા, આપણે ક્યાં તારે ઓલે, હા, પછી ઓલો એક બોલ્યા હતા ખબર?
વાંદરા.
કાળી અંધારી મેઘલી રાત,
હા
ખબર?
હા હા.
વરસાદ આવ્યો હતો, લાઈટ કાંઈ નહોતી, તારે આપણે ઈ મોબાઈલમાં અંધારામાં ઈ ઉતાર્યું હતું ખબર?
હા હા.
હે, તું નાની હતી.
હા, તારે 5-6 વર્ષની થઈશ.
હા, પછી ઓલો તાવ આવ્યો તારે કયું ઉતાર્યું હતું ખબર?
તાવ આવ્યો ત્યારે ને.
દાદા
દાદા, ઓક્સિજન નથી મળતું.
અરે ઓક્સિજન વધી ગયું ઈ જો નતું બતાવ્યું.
હા હા, એ તો હજી છે.
હું એ તો એમ હતું, તું ત્યાં હું કીધું દાદા કેમ મજા નથી?
તમે કીધું તો ઓક્સિજન નથી.
હા, તે પવન બહુ આવતો હતો તો આવું તેનો ખબર? તારે આપણે વિડીયો બનાવ્યો હતો ક્યાં?
તો ભાઈ જૂની વાત યાદ આવી ગઈ ને મજા આવી ગયા. અને હવે હું છે ને ઓલા થોડાક રીંગણા બાકી છે ને થોડાક ટમેટા એ લઈ આવું, બરોબર? પછી આપણે બેઠીએ ને પછી સેવડો ખાઈએ ભાઈ. બને આ જો ગરમ ગરમ સુગંધ કેવી મસ્ત આવે છે ક્યાં.
મને તો અત્યારથી જ ખાવાનું મન થઈ ગયું.
એટલે જ તે તું આવી તાર બનાવ્યો ને લસણિયો ચેવડો.
હવે આપણે મોરસ ખાંડી વાળી. તને કયો સેવડો ભાવે?
મને હાથ ભાવે વધારે.
એમ. હવે આપણે જો લીલા મરચાંના કટકા કરી નાખ્યા, લસણના કરી નાખ્યા છે. તો આપણે હવે તવી મૂકી દઈએ વઘાર કરવા. તેલ નાખી દઈએ આપણે થોડુંક. હવે આપણે આ લીલા મરચાંના કટકા નાખી દઈએ અને આ લીલું લસણ નાખી દઈએ અને આપણે આ મીઠો લીમડો. શું બનાવી કા સ્વામી?
હા.
હવે આપણે બધું એક ગ્લાસ થઈ ગયું છે, જુઓ આમાં નાખી દઈએ આપણે. લસણ ચમચી આ મોરસ નાખી દઈએ આપણે ખાંડેલી. અને હવે આપણે હલાવી નાખીએ બધું.
લસણિયો ચેવડો તૈયાર થઈ ગયો.
સ્વામિયા
હા દાદા.
પાછા ભૂકા નીકળી ગયા હો ભાઈ. ટમેટા જો આ ડોલ પોણી ડોલ ટમેટાની ભરાઈ ગઈ ને રીંગણા, આ રીંગણા આપણે ઓલપા કાંટાવાળા છે ને એ પાછા વીણ્યા થોડા. બની ગયો ને સેવડો?
હા હો.
એ હા, થોડો ઠરવા દો. હાલો હું હાથ ધોતો આવું.
એ હા.
હવે જો ભાઈ સેવડો બનાવી નાખ્યો હાઈ ક્લાસ હું. અને આમાં ભાઈ સૂકા લસણમાં લસણીયો સેવડો બનતો હોય, પણ અમારે કાંઈક નવું હોય એટલે એને જો લીલા લસણમાં બનાવ્યો હોય એટલે ખાવાની જમાવટ. અને ભાઈ આપણે હવે અઠવાડિયામાં 3 વિડીયા મૂકીએ છીએ, એ રવિવારે, મંગળવારે અને શુક્રવારે. તો 1:10નો ટાઈમ હતો બપોરે, 1:10 મૂકતા, પણ હવે 12:30 મૂકવામાં આવશે. એટલે આ આપણે એ રીતનો અડધી કલાક ટાઈમ વહેલા કર્યો છે, એટલે 12:30 વિડીયો આપણો મુકાઈ જાય. અને હવનો સાથ સહકાર અને સપોર્ટ સારો છે, હવ વિડીયા ટેસ્ટથી જોવે છે. અને ભાઈ 80,000 ભાઈઓ બહેનોએ ચેનલ સબસ્ક્રાઈબ કરી, તો હવનો ભાઈ દિલથી ખૂબ ખૂબ આભાર. અને ભાઈ હવે જે આપણને રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. અને ભાઈ ડેઝી અને જીમીને છોડવાનો ટાઈમ થયો છે, એટલે એ ઉતાવળા થાય છે, એને ભાઈ આંટો મારવો હોય ને વાડીમાં. તો નામ છે ભાઈ ભોપાલભાઈ વનરાજભાઈ. સીતારામભાઈ મજામાં? બીજું નામ છે ફાલ્ગુનીબેન આચાર્ય. સીતારામબેન મજામાં? અને બાકીના નામ કે હે?
બેનોના નામ છે તારાબેન અમદાવાદથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો ને આવો ભાવ આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે આશાબેન લંડનથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો ને આવો ભાવ આપતા રહેજો. સીતારામ.
હવે ભાઈ સેવડો કમ્પ્લીટ પડ્યો, ગરમ ગરમ થોડોક ટેસ્ટ કરી લઈએ એટલે ખબર પડે તમને ત્યાં સ્વાદ કેવો છે ને હું સાખીને કહું હો.
મસ્ત બન્યો હો.
સરસ હો ભાઈ સેવડો, એટલે કાંઈ ઘટે નહીં. અને ભાઈ અમારે તળેલું ઓછું, અમે જરાક સાખી જ તે, પણ અમારે દીકરા પછી દીકરાની દીકરીઓ એટલે આ સેવડો એના પાછો ઘરે મોકલાવી દઈશું. ઘણી આઈટમ અહીંથી બનતી હોય એટલે ઘરે મોકલાવતા હોય. અને ભાઈ અમે રાખીએ શાકવા પૂરતું, પણ આમાં લસણનો ટેસ્ટ એટલે એકદમ જોરદાર આવે છે. અને ભાઈ મરચાંની કટકી તળાઈ જાય એટલે એ ખરાબ ન થાય, અને કકડી થઈ ગઈ હોય એટલે ક્યારેક ક્યારેક મરચાંની ટુકડી આવે એટલે બહુ સ્વાદ આવે. હું તો સેવડો બન્યો છે સરસ. અમે કરી લઈએ નાસ્તો, અને પછી ભાઈ આ રીંગણાનું કાંઈક વેતરણ કરવાની છે, ટમેટાની કરવાની, એ કરી નાખશું. અને ભાઈ વિડીયો જોતા રહેજો, મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.
આવજો, સીતારામ.